શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પૂજા ઘરમાં ક્યારેય ન મૂકો આ ત્રણ મૂર્તિઓ, નહીંતર એક એક રૂપિયા માટે તરસી જશો. પ્રિય મિત્રો, માનવામાં આવે છે કે ઘરના મંદિરમાં તમે આ મૂર્તિઓ મૂકો છો તો માનસિક સ્ટ્રેસ વધી શકે છે. આ સાથે પૈસાની તકલીફ પણ પડી શકે છે. આમ જો તમારા ઘરના મંદિરમાં આ ત્રણ મૂર્તિઓ છે તો તમે ચેતવાની જરૂર છે. વાસ્તુશાસ્ત્ર દરેક વ્યક્તિના જીવનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. માનવામાં આવે છે કે ઘર તમે વાસ્તુ નિયમો અનુસાર બનાવો છો તો સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ કાયમ માટે રહે છે. પરંતુ ઘરમાં વાસ્તુ દોષ હોય તો નકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી શકે છે. ઘરનું મંદિર એટલે કે પૂજા સ્થાન વાસ્તુ અનુસાર હોવું ખૂબ જરૂરી છે. વાસ્તુ અનુસાર પૂજા સ્થાનને સૌથી પવિત્ર માનવામાં આવે છે. ઘરમાં તમે કઈ દિશામાં મંદિર બનાવો છો તેમજ ક્યાં મૂર્તિ મૂકવી જોઈએ એ દરેક વસ્તુ જાણી લેવી ખૂબ જરૂરી છે. આમ તમે ઘરમાં કાયમ માટે સુખ શાંતિ બની રહે એમ ઈચ્છો છો તો વાસ્તુ અનુસાર ક્યારેય આ ત્રણ મૂર્તિઓ ઘરમાં રાખશો નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ ત્રણ મૂર્તિઓ છે. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. મિત્રો, હિન્દુ ધર્મમાં ધરતીના કણ કણમાં ભગવાનનો વાસ માનવામાં આવે છે. પરંતુ જો આપણે ભગવાનને મંગળમૂર્તિ માનીને તેની પૂજા કરીએ તો પૂજાનું આપણને અનેક ગણું ફળ મળે છે. મૂર્તિ સ્વરૂપે ભગવાનની પૂજા કરવા પાછળ માત્ર આધ્યાત્મિક જ નહીં પરંતુ વૈજ્ઞાનિક અભિપ્રાય પણ છે. જ્યારે આપણે આપણા દેવતાની મૂર્તિ સ્વરૂપે પૂજા કરીએ છીએ ત્યારે આપણું મન અને હૃદય ભગવાન પ્રત્યે સમર્પિત થઈ જાય છે.
અને જ્યારે પણ તે મૂર્તિને ઠેસ પહોંચે છે અથવા તે મૂર્તિ આપણા હાથમાંથી પડી જાય છે ત્યારે આપણને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે આપણી આસ્થા એ મૂર્તિ સાથે જોડાયેલી છે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે દરરોજ ઘરમાં પૂજા કરવાથી ઘરમાં સુખ આવે છે અને નકારાત્મકતા દૂર થાય છે. પરંતુ આ ત્યારે શક્ય છે જ્યારે ઘરના મંદિરની દિશા અને દશા યોગ્ય હોય. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુ અનુસાર ઘરના મંદિરની દિશા કઈ હોવી જોઈએ અને કઈ મૂર્તિ ઘરમાં ન હોવી જોઈએ. નંબર એક, પૂર્વજોની તસવીર. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના પૂજા સ્થાનમાં પૂર્વજોની તસવીર તેમજ મૂર્તિ રાખશો નહીં. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પૂર્વજોની પૂજા માત્ર પિતૃપક્ષ દરમિયાન કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. માનવામાં આવે છે કે નિયમિત રીતે તમે પૂર્વજોની પૂજા કરો છો તો ઘરમાં માનસિક અશાંતિ, સ્ટ્રેસ તેમજ ક્લેશ વધી શકે છે. આ સાથે મંદિરમાં કોઈપણ સાધુ, સંત તેમજ ગુરુની તસવીર પણ મૂકશો નહીં, કારણ કે આ સ્થાન માત્ર ને માત્ર દેવી દેવતાઓ માટે હોય છે. નંબર બે, ઉગ્ર દેવતાઓની મૂર્તિ ન રાખો. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં કાલીમા, શનિદેવ તેમજ રાહુ કેતુની મૂર્તિ રાખશો નહીં. આ દેવતાને ઉગ્ર માનવામાં આવે છે. આ દેવતાની પૂજા વિશેષ નિયમો અને વિધિ વિધાનથી કરવામાં આવે છે. આમ તમે ઘરમાં આ મૂર્તિ મૂકો છો અને ખોટી રીતે પૂજા કરો છો તો જીવનમાં સંકટ, સ્ટ્રેસ અને વિઘ્નો આવી શકે છે. આ માટે પૂજા સ્થાન પર હંમેશા શાંત અને સૌમ્ય સ્વરૂપની મૂર્તિ મૂકો. નંબર ત્રણ, પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનેલી ગણેશજીની મૂર્તિ ન મૂકો. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ભગવાન ગણેશની મૂર્તિ ઘરમાં રાખવાના કેટલાક નિયમો હોય છે. માનવામાં આવે છે કે પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનેલી ગણેશજીની મૂર્તિ તમે ઘરમાં મૂકો છો તો વાસ્તુ દોષ લાગી શકે છે. ઘરમાં હંમેશા બેઠેલા તેમજ આશીર્વાદ આપતા ગણેશજીની મૂર્તિ મૂકો. આ મૂર્તિ મૂકવાથી સૌભાગ્ય, સમૃદ્ધિ અને સુખનો વાસ થાય છે. ભગવાનની મૂર્તિઓની ઊંચાઈ. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં ફક્ત નિર્ધારિત ઊંચાઈની મૂર્તિઓ જ રાખવી જોઈએ. ઘરમાં મંદિર સકારાત્મક ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે. તેથી ઘરના મંદિરમાં રાખવામાં આવેલી મૂર્તિઓનો સીધો સંબંધ ઘરની સકારાત્મક ઉર્જા સાથે હોય છે.
ઘરના મંદિરમાં રાખવામાં આવતી મૂર્તિઓ સામાન્ય રીતે ત્રીજી છ ઇંચની ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ. જો તમારા ઘરનું મંદિર મધ્યમ કદનું કે મોટું હોય તો તમે બારમી અઢાર ઇંચની મૂર્તિઓ પણ રાખી શકો છો. ઘરના મંદિરની સાઇઝ ભલે ગમે તે હોય, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં કદાપી ચોવીસ ઇંચથી વધુની મૂર્તિઓ ન રાખવી જોઈએ. ભગવાનની મૂર્તિઓની દિશા. મિત્રો, તમને જણાવી દઈએ કે જો આપ ઘરમાં સૌથી વધુ સકારાત્મક ઉર્જા રાખવા માંગતા હોવ તો ઘરનું મંદિર પૂર્વ પશ્ચિમ દિશામાં સ્થાપિત કરવું જોઈએ. જેનો સીધો અર્થ એ છે કે મંદિરમાં રાખેલી ભગવાનની મૂર્તિઓ પૂર્વ દિશા તરફ હોવી જોઈએ, જેથી પૂજા કરતી વખતે તમારી પીઠ પશ્ચિમ તરફ રહેવી જોઈએ. આ ઉપરાંત તમે ઉત્તર પૂર્વ દિશામાં ભગવાનની મૂર્તિઓ પણ સ્થાપિત કરી શકો છો. ભગવાનની મૂર્તિઓ આગળની તરફ રાખવી. ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરવાના મુખ્ય નિયમોમાંનો એક એ છે કે મૂર્તિઓનો પાછળનો ભાગ દિવાલની સામે બિલકુલ ન રાખવો જોઈએ. તમારા ઘરનું મંદિર ભલે પથ્થર, સિમેન્ટ કે લાકડાનું બનેલું હોય, પરંતુ ભગવાનની મૂર્તિઓ ફક્ત આગળની તરફ જ રાખવી જોઈએ. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.